પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી યુવાનને હની ટ્રેપમાં ફસાવી રૂપિયાની માંગણી કરતા બે આરોપીઓ ઝડપાયા. પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી યુવાનને હની ટ્રેપમાં ફસાવી રૂપિયાની માંગણી કરતા હની ટ્રેપના બનાવમાં બે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. માંડવી પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર્ડ થયેલ અને આ કામેના ફરિયાદી શ્રીને આ કામેના આરોપીએ એક મહિલા સાથે માંડવીથી ભુજ રોડ ઉપર પેટ્રોલ પંપની પાછળ આવેલ ખંડેર જેવા મકાનમાં લઈ ગયેલ, ત્યારે આ કામેના આરોપીઓ શક્તિસિંહ ભરતસિંહ જાડેજા તથા એક અજાણ્યો ઈસમ એક્ટિવાથી ફરિયાદી પાસે આવી ફરિયાદીને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી આરોપીના મોબાઈલ ફોનમાં ફરિયાદીનો મહિલા સાથેનો વિડીયો ઉતરાવી ફરિયાદીને ગાળો આપી બાવળના ધોકાથી માર મારી મૂઢ ઈજા પહોંચાડી અને ફરિયાદીને 10 વર્ષ સુધી જેલમાં રહીશ તેવા કેસમાં ફિટ કરી દેવાની તથા ફરિયાદીને ગુનાહિત ધમકી આપી ફરિયાદી પાસેથી અલગ અલગ સમયે કુલ રૂપિયા 65,000 બળજબરીથી કઢાવી લઈ ગુનો કરેલ હતો. જેથી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા police sub inspector Shri JB Jadav સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ ગુનાના આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન હ્યુમન સોર્સિસ આધારે મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે આરોપી શક્તિસિંહ ભરતસિંહ જાડેજા ત્રગડી ગામ ખાતે મળી આવતા મજકૂર આરોપીને માંડવી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુના કામે પૂછપરછ કરતા જણાવેલ કે પોતે તથા તેની સાથે રિયાસ ઉર્ફે હઠી સુમરા, રહેવાસી ઢીંઢ, તાલુકો માંડવી તથા મુનાફ રફીક સુમરા, રહેવાસી બાગ, તાલુકો માંડવી તથા એક મહિલા તેઓની સાથે મળી ગુનો કરેલ હોવાનું જણાવ્યું હતું. બાદ હ્યુમન સોર્સિસ આધારે માહિતી મેળવી તપાસ કરતા આરોપી રિયાસ ઉર્ફે હઠી સુમરા, રહેવાસી તાલુકો માંડવીવાળો સલાયા પાસેથી મળી આવેલ, જેથી બંને આરોપીઓને ગુના કામે હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે શક્તિસિંહ ભરતસિંહ જાડેજા, ઉંમર વર્ષ 31, રહેવાસી ગામ ત્રગડી, તાલુકો માંડવી અને રિયાસ ઉર્ફે હઠી સુમરા, ઉંમર વર્ષ 29, રહેવાસી તાલુકો માંડવી. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.